આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ Bharcuh લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા માટે ડેડીયાપાડા વિધાનસભા વિસ્તારમાં પ્રચાર કર્યો. તમે જોઈ રહ્યા છો New Gujarati News, તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. કોર્ટના આદેશ અનુસાર ડેડીયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર ચૈતર વસાવા ડેડીયાપાડામાં પ્રવેશ કરી શકતા નથી. માટે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં ડેડીયાપાડામાં પ્રચાર કર્યો હતો અને અનેક ગામોમાં જનસંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. જ્યારે ડેડીયાપાડા વિસ્તારમાં ઈસુદાન ગઢવીને લોકો તરફથી ખૂબ જ પ્રેમ અને આવકાર મળ્યો હતો. ડેડીયાપાડાના લોકો ચૈતરભાઈ વસાવાના જબરદસ્ત સમર્થનમાં છે. આ પ્રચાર અભિયાન દરમિયાન Isudan Gadhviએ એક વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે ડેડીયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા ડેડીયાપાડામાં પ્રવેશ કરી શકતા નથી, તેમ છતાં પણ ભરૂચના લોકોમાં ચૈતરભાઈ વસાવા માટે ખૂબ જ ઉત્સાહ છે અને લોકોનું જબરદસ્ત સમર્થન પણ છે. જે રીતે ભાજપ સરકારે ખોટા કેસમાં ચૈતરભાઈ વસાવા અને તેમના ધર્મપત્નીને જેલમાં ધકેલી દીધા હતા અને આજે તે કેસના કારણે ચૈતરભાઈ વસાવા ડેડીયાપાડામાં પ્રવેશ કરી શકતા નથી, તેના કારણે ડેડીયાપાડાના લોકો ભાજપ પર ખૂબ જ ગુસ્સામાં છે. 30 વર્ષથી મનસુખભાઈ અહીંયા સાંસદ છે, પરંતુ આ વિસ્તારમાં કોઈ વિકાસ થયો નથી અને છેલ્લે 30 વર્ષમાં તેમણે સારી સરકારી સ્કૂલો પણ બનાવી નથી. આજે ગામડાઓમાં સારા રસ્તા નથી અને ગામડાઓની હાલત અત્યંત દયનીય છે. નર્મદા ડેમ બાજુમાં જ છે, તેમ છતાં પણ લોકો પાસે સિંચાઈનું પાણી નથી, જેના કારણે લોકો મનસુખભાઈની સાથે સાથે ભાજપ પર પણ ખૂબ જ ગુસ્સે છે. માટે હવે ચૈતરભાઈ આદિવાસી સમાજની એક આશા બની ગયા છે.
માનનીય ચૈતરભાઈ વસાવાને જ્યારે નર્મદા જિલ્લામાં પ્રતિબંધ છે ત્યારે આજે ડેડિયાપાડાની એક એક વિધાનસભાની એક એક ગામોમાં આજે ખૂબ જોરશોરથી લોકોમાં એક ઉત્સાહ છે. ચૈતરભાઈ નથી છતાં પણ ચૈતરભાઈના ધર્મપત્ની, કોંગ્રેસના જે લડેલા ઉમેદવારો સહિત જે લોકો ગામો ગામ જાય છે ત્યાં ખૂબ લોકોનો પ્રેમ મળી રહ્યો છે. એક જ નારો આવે છે, એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે. અને સૌથી મોટી વાત એ છે કે ચૈતરભાઈને જે નર્મદા જિલ્લામાં પ્રવેશ બંધી ફરમાવડાવી છે, ભાજપે આખું ખોટો ફરજી કેસ કરીને ષડયંત્ર કર્યું છે, એનાથી લોકોમાં ખૂબ રોષ છે. લોકો ચૈતરભાઈને અહીંયા જોવા માંગે છે, પણ ઉલટાનું લોકોમાં ભાજપ પ્રત્યે પણ એક રોષની લાગણી જોવા મળી છે કે ચૈતરભાઈને અહીંયા ભાજપે ખોટા કેસમાં ફસાવ્યા છે. આદિવાસી સમાજનો અહીંયા કંઈ વિકાસ નથી થયો. લોકોમાં એવો એક વાત પણ ચાલી રહી છે. 30 વર્ષથી મનસુખભાઈ સાંસદ છે, સારી સ્કૂલો નથી ગામડાઓમાં, સારા રસ્તા નથી. આજે ગામડાની હાલત દયનીય છે. પાણી નથી, સિંચાઈનો પીવાનો પાણી પણ નથી. તમે વિચાર કરો, નર્મદા ડેમ બાજુમાં છે ત્યારે આ સ્થિતિમાં લોકો ખૂબ પીડાઈ રહ્યા છે. મેં પણ કેટલાક ગામોમાં મુલાકાત લીધી. લોકોમાં એક ભાજપને જે મત આપીને આશા હતી, 30 વર્ષથી સાંસદ બન્યા છતાંય એ આશા પૂરી ન કરી શકતા મનસુખભાઈ પ્રત્યે તો રોષ છે જ, સાથે સાથે ભાજપ પ્રત્યે પણ છે. અને ચૈતરભાઈને આવકારવા માટે તમામ ગામો ગામમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એટલું ચોક્કસ છે કે ચૈતરભાઈ આદિવાસી સમાજની એક આશા બની ગયા છે.
આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.